પેલા યુટ્યુબ ફેમિલી, આપણે જવાનું છે ગણપતિ દાદા ધારે, એટલે અત્યારે હું નીકળવાનો છું. હજી ઘરે છું, હજી ઘરે કામ કરીને તો જાઓ. તમને આજે મજા આવી જશે તમને દર્શન કરવાની, તમને શું બધી ઓલી જોવા મળશે. જય બાપા સીતારામ. તમને પ્રેમથી મારો વિડીયો ગમે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય બાપા સીતારામ.
સપલા કાઢીને.
ગાઈસ, મારા ભાઈબંધ પાણી પીવા જો, બે પાણી પીવે છે. આખું આ ઈશ્વરાનું રૂપ, મંદિરનું રૂપ. લાવો આપણે પાણી પી લઈએ. આ છોકરાને ઓલું આવ્યું હોય આખું રેલું. આ દદરા ઓય ઓછો ખાવે જુબા કેસરી. હા તો ભાઈ બંધ બધા.
गजब बेइज्जती है।
હવે આખું લૂપ દેખાડું તમને, ખાલી ફાડી નાખે ને એવું. તો
ये फंस गया सी एम।
કેમ છે? હલો આગળ. હર હર મહાદેવ. જોઈ શકો મહાદેવના મંદિરે પૂગી ગયા છે. ઓય સાલી સીટિંગ હો જાય. હર હર મહાદેવ. ખેતીવાડીમાં રૂ લાટ બધું બકાલું હોઈ ગયું હોય.
કેમ લાગ્યું અહીંયા તમને દર્શન કરવા? એ ગણપતિ દાદાના દર્શન બાકી છો. ગેટ તો ઓપન નથી રમ્યા. સીધા તમને આ બધું ઓલું જ દેખાડ્યું વાતાવરણ, હેઠળનું લુક જો કેમ લાગ્યું આ ઈશ્વરામાં આવીને? તમને જે દર્શન કરાવવાનું છે, તમને આ બધું દેખાડવાનું છે. જો તમે ખાલી અહીંયા અત્યારે ઘડીક પહેલા છોકરા હતા બધા, ને અત્યારે વૈયા ગયા બધા, એની ઓલી પૂરી થઈ ગઈ ને તે. ઓલા ભાઈ તો બિચારા કેવી મહેનત કરે, ઠેઠ આઘા હે. આ તો મારો ભાઈ, આ ફૂલઝાડનું નામ કહેજો કોમેન્ટમાં. ને જોવો તમે આ લુક આખું હલે મંદિરમાં. હવે મારે મંદિરમાં એન્ટ્રી. હા હા, આ જો આમાં પાણી ભરેલું હોય, જો તમે ખાલી. હવે ગળી ગયા આપણે ગણપતિદાના મંદિરે દર્શન કરવા. જોઈ શકો છો, તમને ગોઠવું તો છે આ અમારું ગણપતિદા મંદિર, દર્શન કરી લો. કેમ લાગ્યું છે તો કયો. આ ખોડી હનુમાન મંદિર છે, એનાય દર્શન કરી લો. અને મામા હે, એનાય દર્શન કરી લો. અહીં શનિદેવ છે, એના દર્શન કરી લો. અહીં હનુમાન દાદાના દર્શન કરી લો. તમને પહેલા એ રૂપ ઓલું દેખાડ્યું ને પાછું દેખાડું તમને. મારો ભાઈ મને સાંડલો કરે છે. અહીંયા આવીને તો મોજ આવી જાય હો. આવી મોજ ફરવા જાવ ને તો જ આવે, નકર આવે નહીં.
એ મંદિર છે ઘર ન. આપણે જવી બહાર. તમને બહારલે મંદિર આ નથી દેખાડ્યું મેં કા. જુઓ કેમ છે, કોમેન્ટમાં કહી દેજો કેવું બન્યું. એ આ ગેટ દેજો, ગેટ દેજો એમ કહું ભાઈ, ગેટ દેજો તો આપણે હવે જવી છીએ ખાવા. મારો ભાઈ ભાઈ બબલા લાવ્યો કે હાલો થોડાક ખાઈ લઈએ ઘરે જાવી છીએ. જો આમ દો બબલા જબલું ભરી વી કા જવાનું છે?
नहीं। चल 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 चल।
તારી માથે હાવ ન પુગાડી દે તો હેઠે રાખજે.
ए, गाड़ी स्टार्ट कर। चल, चप्पल छोड़ गया। हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
अभी मजा आएगा ना भिड़ो।
હિસકે બેઠે બેઠા બબલા ખા, મજા આવી જાય હો. એ તમારે પાણી ભાઈબંધ ભાઈ પાણી લેવું કે જો દસ રૂપિયા નાખી દો. જો આમ પાણી પીવો, માણા થા માણા ઢોળવાનું ન હોય, પીવો પીવો, ખોટું પાણી બગાડ કરે. મારા ભાઈબંધો જો બધા વી ગયા ને ઓલું બાથરૂમ છે ને અમારા કૂતરા ભાઈ અમે મળવા આવ્યા. હેલો હાય, મજા આવી ગયો. કૂતરા ભાઈ આપને મળવા આવે. જુઓ આપણે આ બબલા લૂપ. હવે ભૂખ બહુ લાગ્યો, હાલો ઉપાડી જાય. હાલો ખાવાનું ચાલુ કરો, તોડો તોડો. હાલો મારે કા બેહવું તો બેહવું ના મારે, હું વીડિયો ઉતારું. લો યુટ્યુબ ફેમિલી, બધા મોકો નો મારું, એક એકમાં નહીં લેવાનું, બધામાં ખાવાનું. હવે યુટ્યુબ ફેમિલી અમે ખાઈ લઈ પછી તમને મળી પાછા. યુટ્યુબ ફેમિલી, આજના વિડીયોમાં આટલું જ છે અને જય બાપા સીતારામ. તમને વિડીયો ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.